હાલો હાલો ભાઈ, રાખો ઉતાવળ. અમારા બૈરા કંઈક અહીંયા રહી ગયા, કંઈક વાતો બધા કરતા લાગે. થોડીક જો કે વાતોમાં ધ્યાન વધારે દે છે. ત્યાં ભાઈ પાછળ રહી ગયા. અને આપણું હરિયું પહોંચી ગયું કે હંધાય પહેલા.
ભાઈ, પીડું નથી તો એક પૂરો વારો ને બાકી છે.
એટલે એ પહોંચી ગયું ભાઈ. હાલો ભાઈ, હવે જો કે આવતા જાય બધા મારા વાડીવાળા માલિક અને કંઈક આ બાજુ આવે છે ડોન અમારે. યુટ્યુબ ફેન, આપણે સવાર સવારનું કંઈક હવામાન આ રીતનું છે. સૂર્યદેવ ઉગી ગયા છે. રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચાલો, આજ પણ જવાનું છે અમારે માસિયાભાઈના ત્યાં જવાનું છે વાડીએ કામકાજ માટે. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહી ગયો.
રામજીની બીજે જવાનું છે.
અને જો કે રામજીને તમારે બીજે જવાના છે એમના મામાના ઘરે.
રામ રામ, જય માતાજી બધાને. આજ કેવો દિવસ છે? આ જવાના હે મામાના ઘરે કપાવણમાં અને આ હે વનો વંશરાજ આપણે માસિયાભાઈ આપણે.
કપાવીણવા.
લાવ બોલ.
રામ રામ, જય માતાજી બધાને. જો અમે કા જઈ દેરારે કપા વીણવા ને પપ્પા જાય હે પૂરા વારવા ને અમે કપા વીણવા જઈ કાલ સાંજે પાછા. બોલો ને.
હલો બૂમ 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 બૂમ.
ચાલો ભાઈ, થાઈશું હવે રવાના.
રામ રામ.
ચાલો ભાઈ, દેરારા નજીક આવી ગયા છે ને અમારે જો જગદીશભાઈ લેવા આવતા રહ્યા છે.
હાય બપોર વ્યા જાજો, ભારો બાંધતા જાજો.
હાલો જવા દો, હાલો.
Bye bye.
ચાલો ભાઈ, આવડા દેરારા બાજુ જાય છે અને આપણે જવાનું છે માસિયાભાઈની વાડી બાજુ. ચાલો જઈશું એ બાજુ કડપના પૂરા વારવા. હાલો ભાઈ, જો કે વાડી અંદર આપણે આવતા રહ્યા છે. હજી સુધી જો કે કોઈ ઘર ધણી તો આપણે વાગ્યા નથી. હવે થોડીક વારમાં કીધું આવશે. અત્યારે જો કે નવ જો ટાઈમ થવા આવ્યો છે, હજી પડાવાર આવ્યા નથી. આપણે થોડીક વાર વાટ જોઈને કે કામ જો કે ચાલુ કરી દઈ. તો હવે થોડીક વારમાં આવવાની તૈયારી છે, પાંચ દસ મિનિટમાં આવશે. હાલો ભાઈ, હવે જો કે આવતા જાય બધા મારા વાડીવાળા માલિક અને કંઈક આ બાજુ આવે છે ડોન અમારે. હા હાલો, એ કેટલી વાર હોય કાકા? બહુ ઝાઝો કહેવાય નહીં ને કે અત્યારમાં પછી. હાલ એકાદ પૂરો વાટ લો પછી આવું લેવો હવે. હવે જો કે ફાઇનલી આપણે પૂરા વાળવાનું કામ ચાલુ કરી વાર્યું છે. આ બાજુ સામે છે વેવાય ભેરડાવાળા ભૂકા કાઢે.
હાલો ભાઈ, જો કે સામે શેઢે આપણે ખીડાતા ને આ બડે આ બાજુનો કંઈક ભાગ લઈ લીધો છે અને આ બાજુ કંઈક પૂરાવાળું કામ ચાલુ છે.
હા, પૂરા વાયરા વગર હું જવા નહીં દઉં.
અત્યારે જો કે દસ વાગી ગયા છે, એવો ટાઈમ થઈ ગયો છે અને પૂરા વારી છે. અને જો કે આ તો કામ છે પૂરાનું અને પૂરા વારીને પણ જવાનું છે. પૂરું કરીને જો કે પૂરું કરવાનું કામ, પૂરા વારવાનું કામ અને પૂરું થાય પછી જ જવાનું છે. બપોર સાડા સો ટકા લેવાઈ જાય છે એવું લાગે છે.
સો ટકા નહીં, તમારે ત્રણ વાગે ને જવા નહીં દઉં.
પૂરું કર્યા વગર કે તો ખરો. હાલો હાલો ભાઈ, રાખો ઉતાવળ. ઓલી બાજુ મારા બૈરા કંઈક વાંહે રહી ગયા છે, થોડીક વાતો વધારે કરતા લાગે. થોડીક જો કે વાતોમાં ધ્યાન વધારે દે છે, એના હિસાબે પાછળ રહી ગયા છે. અને આપણું હરિયું પહોંચી ગયું કે હંધાય પહેલાં.
ભાઈ પીડું નથી જો, એક પૂરો વારો ને બાકી છે.
એટલે એ પહોંચી ગયું ભાઈ. કયું?
હા
હા, એક પૂરાનું બાકી છે.
તો શું છે,
કાંઈ વાંધો નહીં, હાલ એ તારે વારવાનું છે.
હું નહીં વારે. ઉડ ધોડ્યું છે, ઉડ પડ્યું.
હાલો ભાઈ, પૂરો એક વારી વારી. કાંઈ રણજીતભાઈ
ના નહીં હારું,
મજામાં ને બાકી?
નહીં હારું. તમારે જેવો વિડીયો બનાવે શું સારું આવે?
કામ કેવું ઉકલે કેવું આમ?
કાંઈ શું કરતો
તડકો નહીં લાગતો જરાય?
તમને લાગે, બીજાને લાગે.
આપણને ખેડૂને તડકો લાગે કાકા તો તો કામ જ ન થાય ને, કામ કરવું નકામું. હાલો ભાઈ, ડાયરો પાણી બાણી પીવા બે ગયા બધાય. બીડી બીડી ધુવાડા કાઢી વાળા થોડાક. હવામાન સારું છે, શિયાળુ હવામાન થઈ ગયું છે. હવે જો કે બપોરના સાડા બાર જેવો ટાઈમ થઈ ગયો છે અને પૂરા વારી છે, તડકો પણ થોડોક વધારે છે. હવે જો કે આપણે આ બાજુ લેવાનું બાકી રહ્યું છે, બે હરિયા જેવું છે. બાકી આવી રીતનું હાલે છે કામ. હાલે રણજીત, હાલવા દે, પાથરા ભેગા કરે ભાઈ અમારે. હવે જો કે શેઠે કંઈક ત્રણ હરિયા લેવાના છે મોચમમાં. બાકી આ બાજુ કંઈક હરિયા વધારે હતા આડા શેઠે. પાછા આ બાજુ લાગી ગયા કામે.
હવે જો કે થોડો તડકો તપ્યો છે, પણ હવે કા રણજીત હય જો કે જાહેર લીલી હારી છે ને એટલે મારે પેલા હે કોમેડી કરી. હાલો હવે જો કે પૂરું થવાયું છે, મોચન થોડીક બાકી રહે, બાકી બપોર સડી ગયા જો કે હવે. હાલો ભાઈ, જો કે હવે થઈ ગયા છે રવાના બપોરા બપોરા કરવા. હવે બધી વાડી ઉપર વ્યાતા થઈ ગયા છે ભાઈ. અને પાછળ તમે જોવો છો ઘણો બધો ભારો છે અને એક દોઢ બાકી ગયો કમ્પ્લીટ. હજી જો કે ચાર કિલોમીટર આપણે પસાર કરવાનું છે જાલી ગામ ને જેતપડા, પછી આપણી વાડી.